સાથે બાથટબ અને બરફના બોક્સ સાથેની વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જ્યારે સિવિલમાં 10 બેડનો વોર્ડ બનાવવામાં આવ્યો છે અને અન્ય વોર્ડમાં કુલરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. એપ્રિલ મહિનો પણ પૂરો થવાની આરે છે, ત્યારે Surat શહેરમાં હાલમાં મહત્તમ તાપમાન ઘટી જવાથી આકરી ગરમી ઘટી છે, પરંતુ બફારો વધતા લોકોએ પરસેવે રેબઝેબ થવાની નોબત આવી રહી છે. જ્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 21 અને 22મી એપ્રિલના રોજ ફરી તાપમાન વધશે. ગરમીનો પારો 40 ડિગ્રીની આસપાસ પહોંચી શકે છે. આટલા તાપમાન વચ્ચે શહેરીજનોને ગરમી અને આકરા તાપથી ત્રાહિમામ પુકારવાની નોબત આવશે. જોકે બીજી બાજુ શહેરીજનોને આકરા તાપ અને હીટ સ્ટ્રોકથી બચાવવા માટે Surat મહાનગરપાલિકા દ્વારા ખાસ તકેદારીના પગલાઓ લેવામાં આવી રહ્યા છે. પાલિકા સંચાલિત બીઆરટીએસ બસોના સ્ટેન્ડ ખાતે પાણી સાથે ઓઆરએસની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સ્મીમેર હોસ્પિટલમાં રોજ હજારો દર્દીઓ જુદા જુદા વિભાગોમાં સારવાર માટે આવતા હોય છે. અહીં ફક્ત Surat જ નહીં, પરંતુ આસપાસના તેમજ નજીકના ગામડાઓથી પણ દર્દીઓ સારવાર માટે આવે છે. હાલમાં ગરમીની સિઝન ચાલુ હોવાથી દર્દીઓને ગરમીથી રાહત મળે તે હેતુથી દરેક ઓપીડીમાં ઠંડા પવન માટે જમ્બો એર કુલર તેમજ જુદા જુદા વોર્ડમાં દાખલ દર્દીઓએ માટે એક્સ્ટ્રા પંખાઓ મૂકવામાં આવ્યા છે. આ ઠંડક મેળવી દર્દીઓ રાહત મેળવી રહ્યા છે. હવે સ્મીમેર હોસ્પિટલ તંત્ર દ્વારા આકરા તાપ અને વધતા તાપમાનને ધ્યાને રાખીને અને હીટવેવની સંભાવનાઓ વચ્ચે દર્દીઓ માટે વિશેષ કાળજી લેવામાં આવી રહી છે. દર્દીઓને હીટ સ્ટ્રોકથી બચાવવા અને તાત્કાલિક ખાસ પ્રકારની ટ્રીટમેન્ટ મળી રહે તે માટે કેઝ્યુલિટી વિભાગમાં બાથટબ મૂકવામાં આવ્યા છે, તેમજ આઈસ બોક્સ એટલે કે બરફની પેટી પણ મૂકવામાં આવી છે.
Manisha Ahir, hospital committee chairman. જય દ્વારકાધીશ. ઉનાળો ચાલી રહ્યો છે, કાળઝાળ ગરમી છે અને 3 દિવસની હીટવેવની આગાહી પણ છે. તો આ આગાહીના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે સ્મીમેરના ઇમરજન્સી વોર્ડમાં કુલિંગ બે બાથ તૈયાર કર્યા છે, જેની અંદર ઠંડુ પાણી, આઈસ ક્યુબ પણ નાખવામાં આવશે, જેથી જે હીટ સ્ટ્રોકનું દર્દી આવે એને તાત્કાલિક એનું બોડીનું ટેમ્પરેચર નોર્મલ થાય એ માટેની અમે આ કુલિંગ બાથની વ્યવસ્થા કરી છે. સાથે અમે ઇમરજન્સી વોર્ડમાં સેન્ટ્રલ એસી પણ કરી દીધું છે કે આ ખૂબ જરૂરી છે અને આ ગરમીથી, આ હીટ સ્ટ્રોકથી બચવા માટેનો આ ખૂબ એક કહીને એક લાભદાયી આ એક અમારો પ્રયોગ છે અને દર વર્ષે અમે આ કરતા હોઈએ છીએ. અને મને એ પણ ગર્વ છે કે મહાનગરપાલિકાની પહેલી આ એવી હોસ્પિટલ છે ગુજરાતભરની કે ત્યાં આવું અમે હીટ સ્ટ્રોકથી દર્દીઓને રક્ષણ આપવા માટે આવા કુલિંગ બાથની પણ વ્યવસ્થા અમે કરી છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર પ્રિન્સ માવાણી છે. અત્રેની સ્મીમેર મેડિકલ કોલેજમાં જનરલ મેડિસિન વિભાગમાં પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ છું. હવે હીટસ્ટ્રોકના દર્દીઓ આવવાના ચાલુ થવાની આગાહી છે. હીટસ્ટ્રોકની આગાહી છે, 2-3 દિવસ ખૂબ જ કાળઝાળ ગરમીની આગાહી છે. તો તેના ભાગરૂપે સ્મીમેર મેડિકલ કોલેજમાં ઇમરજન્સી વિભાગમાં ખાસ વોર્ડની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં સેન્ટ્રલાઇઝડ એસી છે કે જેથી વોર્ડનું ટેમ્પરેચર મેન્ટેન રહે અને ખાસ હીટ સ્ટ્રોકના દર્દી માટે આપણે બે બાથટબની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો કે જેમાં ઠંડુ પાણી કે જે બરફ વડે ઠંડુ કરેલું પાણી હોય એ એક લેવલ સુધી ભરવામાં આવે છે અને તેમાં હીટ સ્ટ્રોકના દર્દીને આપણે સબમર્જ કરીએ છીએ, જેથી એમનું ટેમ્પરેચર જલ્દીથી નોર્મલમાં કાબૂમાં લાવી શકાય. પ્લસ હીટ સ્ટ્રોકમાં દર્દી માટે ખાસ સાવચેતીના ભાગરૂપે જોવા જઈએ તો હીટ સ્ટ્રોકના લક્ષણોમાં એક તો ખૂબ સખત તાવ આવો, 104 ડિગ્રી ફેરનહીટ જેટલો તાવ આવો, શરીરમાં બ્લડ પ્રેશર ઓછું થઈ જવું પાણી ગુમાવવાના કારણે, પરસેવાના કારણે, પ્લસ બીપી ઓછું થઈ જવાના લક્ષણો જેમ કે ચક્કર આવવા, ઉલટી આવવી, પ્લસ ગંભીર લક્ષણો જોવા જઈએ તો ખેંચ આવવી, માનસિક સંતુલન ગુમાવી બેસવું, બેભાન થઈ જવું, એવા બધા એના લક્ષણો છે. જો આવા લક્ષણો તમને જણાય તો તુરંત એમને નજીકની હોસ્પિટલમાં અથવા તો આપણે અહીંયા સ્મીમેર મેડિકલ કોલેજમાં તાત્કાલિક ભરતી કરવા જોઈએ. પ્લસ બીજું કે સાવચેતીના ધ્યાન રૂપે હીટ સ્ટ્રોકને અટકાવવા માટે, એનાથી શરીરને આપણને બહુ વધારે નુકસાન ના થાય તેના માટે સાવચેતીના ભાગરૂપે આપણે ખૂબ જ શરીરમાં પાણી હાઇડ્રેટેડ રહેવું પડે. લીંબુ પાણી છે કે સાદું પાણી છે, એનાથી શરીરનું પાણીનું પ્રમાણ જાળવી રાખવું પડે. પ્લસ બની શકે તો તડકામાં જવું એકદમ અવોઇડ કરવું જોઈએ, તો જ હીટ સ્ટ્રોકથી નુકસાન થતું ઓછું થઈ શકે.
સ્મીમેરના ડોક્ટરના જણાવ્યા પ્રમાણે ગરમીમાં જ્યારે કોઈ દર્દી heat stoke એટલે કે લૂ લાગે ત્યારે તેનું બોડી ટેમ્પરેચર નોર્મલ કરતાં વધી જાય છે. સામાન્ય કરતાં હાઈગ્રેડ તાવનો પારો 105, 106 સુધી પહોંચી જાય છે, જેને પગલે બેભાન થઈ શકે અને કંઈ પણ બબડિયા કરે છે. આ ફરિયાદો એટલે કે જે દર્દીને લૂ લાગી હોય તેને જ્યારે સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવશે ત્યારે તેની સારવાર માટે બાથટબની વિશેષ વ્યવસ્થા કરવામાં.